આપણે કપડાં ધોવાઈ ગયા છે ને વિસુ જાય છે ઉપર સુકવવા. એટલે વિસુ ને એટલે હુકવીશ હું પણ ઉપર મૂકી આવે, કેમ કે આપણે આજે તડકો નીકળ્યો છે કેટલા સમય પછી. હવે આ બધા દોરીએ છે એ અને રૂમમાં જે દોરીએ છે એ બધા હોતે આજે તડકાની હિસાબે હુકવી દઈએ આપણે. એ જાય વિસુ છે, વિસુ તાળું માર્યું હોય છે. કપડાં ઉપર મૂકી આવે ને હવે કપડાં બદલાવી વિસુ અને હવે જાય છે ટ્યુશનમાં. ચોપડા એના ગોઠવે છે. આ વિસુનું બેડરૂમ, આ બધા કપડાં મારા.
મમ્મી અહીંથી કપડાં લઈને ઉપર તડકે સુકાવા દઈશ.
સુકાઈ તો ગયા જ છે હા, પણ આ તો તડકો થોડોક ખબર એ રૂમમાં લઈ લઉં હું.
ઓલા રૂમમાંથી ને લેવાના જ ને?
હા, મસ્ત સુગંધ આવે. શું શું પવન ઓલી બારી ખુલ્લી હોય ને એટલે ઘાએ ઘા હુકાઈ જાય, ત્યાંથી પવન આવે, પંખો આ ચાલુ હોય આપણો.
કમ
જો આ તડકો આવી ગયો છે, મારા રૂમમાં તડકો દેખાય છે. બે રૂમમાં છે મારે કપડાં. મસ્ત તડકો આજે તો નીકળ્યો છે. હવે અહીંયા હોતે દોરીએ જેટલા કપડાં છે એ બધાય કપડાં આપણે સુકાઈ આવીએ ઉપર. સુકાઈ તો ગયા છે પણ થોડોક તડકો ખવડાવી દઈએ હો.
આ કપડાં બાકી છે,
બધા ઉપડા ને ના એટલે ઉપડે એટલે ના ના એ ઉપર લઈ જાય.
લેતા આવું. તડકા is coming.
તડકો મારો જીવન છે બેટા.
વાહ, પેલો માળ તો ખતમ થઈ ગયો, હવે બીજો માળ જો. વાહ,
હાલો, આજ તો મસ્ત તડકાના કપડાં સૂકવી દેવું આપણે.
ઓય આમાં આમ ઠેબુ લાગે તો
હે લઈ ગયો ને મને તડકો.
લાગ્યું તમને?
હા, તડકો નીકળ્યો ને તો બહુ મજા આવી ગઈ. કંઈક ગાયલો છે તો થઈ જાય હો હવે. આ તો જો જેમ વરસાદ વરસ્યો ને એમાં વેલો બગડી ગયો.
વરસાદ પડ્યો એમ બગડી ગયો.
વરસાદ, હા, તડકો નહીં નીકળ્યો ને સતત વરસાદને હિસાબે હાવ લંકાઈ ગયો. કારેલા આવ્યા તો છે, ઝીણા ઝીણા આવ્યા છે, નાના નાના થાય. તડકો આવે ને તો કઈ ખારા થાય.
ઓહે, મેં ગિરનાર બાજુ તો જો.
જો હવે આટલા કપડાં હુકવવાના છે અને ઓલા હુકેલા કપડાં છે એને તડકો લગાવવાનો છે આપણે. સુકાય છે એટલે હવે તારે મોડું થતું હોય તો તારે જવા દ્યો. હાલો ભાઈ, મારી સામે
શું?
એમાં એવું છે, આજે તડકો નીકળ્યો છે ને હરખ કરી અને આ તો ઠીક ભીના થઈ જાય, વરસાદ આવે ભીના થઈ જાય વાંધો નહીં, પણ ઓલા હુકેલા છે ને એમાં જો વરસાદ આવશે ને તો હેરાનગતિ થવાની છે અને મારે દોડા દોડી થઈ જાય. એક કોઈ તુંય નહીં હોય, તું જાશો ટ્યુશન, તું હોય તો હળી કાઢીને લઈ લે.
4 વાગે આવીશ.
4 વાગે હવે ત્યાં લગી તો પલળવા તો ન દેવાય, વરસાદ તો કદાચ આવ્યું હોય તો. વાદળા તો છે જેવા જો વરસાદ જેવા છે.
યસ.
એ જો વયો ગયો લે તડકો, તડકો ગયો. હાલ બોલ, ભીના તો પલાળવા દે, હુકેલા
પાછો આવતો આ હે ને વાંદડો આવું.
સુકાઈ ગયેલા છે ને એ જ લઈ લે, ને આ ભીંજાતા હોય તો ભીંજાવા દે.
હા, એ કરાય.
આ બધા કપડાં અત્યારે ધોઈએ એ સુકવાઈ ગયા છે. આ બધા અમે જોઈ શકો છો સુકેલા બધા કપડાં આ રીતના ગોઠવી દીધા છે અહીંયા બધે. તડકો મસ્ત છે, પવન સારો છે. આજ કેટલા દિવસ પછી તડકો આવ્યો છે અમારે. તો ઘડીકમાં તડકો વયો ગયો અને વરસાદ આવી ગયો અને કરણની કપડાં અડધા પડી ગયા અને ઓલી સાઈડ બીજાની મેળી હતી એની ઉપર એના પપ્પાના પેન્ટ પડી ગયા છે. તો મારો હાથ કાંઈ આમ તો નથી અને ઘડીકમાં વરસાદ આવીને વયો હતો ગયો. એટલે હવે કરણ આવે ત્યારે થાય આપણે હું. તો સ્કૂલેથી અમારું કરણ આવી ગયો અને આ સાઈડ છે બે પેન્ટ પપ્પાના પડી ગયા છે. બધા ઘાએ ઘા વરસાદના લઈ લીધા અને પવનના આ બાજુ અહીંયા અહીંયા ને અહીંયા. કરણ હટાહટ સડી ગયો છે. ઉતરી જા નીચે ઠેકડોમાં
મમ્મી, અહીંયા ઉઠી તો હાથ
હાથ ન પૂગે દીકા. ચાલો, અમારે કરણ વિના કાંઈ કામ થાય એમ છે નહીં. વાહ, આ બીજાની મેળીમાં ઉડી ગયા હતા. ઘડીક તડકો ને ઘડીક વરસાદ આવે છે. તો વરસાદ આવ્યો તો બધા કપડાં અહીંથી મેં લઈ લીધા ને આ બે પડી ગયા પેન્ટ. વધારે લે, ગારાવાળા થશે. હા, અમારે જુનાગઢનો ડેમ. ખરા જોઈ લે. આ અત્યારે ઓછું થઈ ગયું છે પાણી, ને અત્યારે બહુ જ હતું પાણી. આમ જો ચાલો, આ ધોધ પાણી ના પડે છે તો કેવી મજા આવે જોવાની. કે ક્યારે જોઈશ આવું? હે કરે આ પહેલી વાર આ જોવાની બહુ મજા આવે છે. તો જ્યારે વરસાદ ચાલુ હતો ને ત્યારે આવવાની જરૂર હતી આપણે. હા,
ખાલી અહીંયા જ ખાલી નાનું
મેં એ પૂરો થઈ ગયો. આ બધે ઠેઠ લગી આમના પાણીનો ધોધ પડે. આ સીધો કાળવામાં પાણી જાય છે. પાણી ચાલુ થઈ એ મોડ મકડીઓ ઊભો રે મારા દીકરા. અમારે ગલું જો ને એ પાણીનો
અંદર ન પાછળ તો
ના, બરોબર દેખે.
ના અલા નાવું છે તારે?
જય જાય.
એ નહીં હું
ના, પણ હું તો
યો કેમ?
અહીંથી હવે નીચેથી.
હા, નીચેથી, હા.
કરણ, આ બાજુ રહેજો બેટા જરી. હવે જો તને લેવા હું નહીં કૂદું.
હું પડી હતો, તને બતાવ.
કેટલું કુંડું હોય છે?
હા.
6 ફૂટ. કેટલું કે છો?
4 ફૂટ હોય તો હું જાય જ છે.
4 ફૂટ એટલે તું તો અંદર ડૂબાઈ છે. તું 3 ફૂટ 2.5 ફૂટ જ જઈશો મારા અંદાજથી.
નો ડુબાવ.
કેવડો?
વીડિયો ચાલુ.
હા, કર, આ રેવા દેજો, કાંઈ ન કરતા હોય એને.
5 પોઈન્ટ છે.
થડ ઉપર બે એ મમા, હું પડી જતો. વાવ, કરણ ને ઊંચું ચડવું ચડવા દો તો એને કેટલોક ચડે છે.
નો
સડી જાય ને દીકરા, સંપલ કાઢી નાખે એટલે સડી જાય સગું.
માં ઉપર ચડી.
ચાલો, હવે ઘેરે જવું છે, બરોબર ને ગલ્લો? હવે મંકીને થોડીક રોટલી ખવડાવી દઈએ અને પછી ઘેરે જઈએ.
ક્યાં હે પડી છે?
અરે
જન્માષ્ટમી આગળ આવે ને ત્યાં તમે આવજો. રવિવારના તો પછી જોઈ લેજો.
ઓહો, એ ક્યાં ગયા તાર પપ્પા? લે તો કર તો પાછું કલો.
ચંપલ વગર.
આગળ કેવું સ્ટન કર્યું જો તમે.
ચલો.
એ તો વાત છે. વાહ ગલુ વાહ,
હા હા, તો કે
એને આજ બહુ મજા આવી ગઈ. અરે વાહ વાહ, લે તો ગલુ.
નો, એ તો મેં જમ્પ કરીને
બસ જમ્પ કરવાનું ખાલી.
અમારે કરણને તો બહુ મજા આવી ગઈ. રોદા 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 બાંધ્યું છે ભરે જો.
દે દે બધી.
બાઈ દીધું, આવું ઘેરે જઈએ. લાઈન વહી ગયું ઉપર. હવે જાવું છે ને ઘેરે કે હજી રહેવું છે આપણે અહીંયા? જાવું છે?
નહીં.
હજી રોકાવું છે? લેસન બાકી છે.